હાલો ગાઈસ, કેમ છો? તો જો પહલી આવી ગઈ છે, કાલે પહલી છે, તો આપણે દોડા બાંધવા જવાનું છે. તો તેના માટે જો આપણે દોડા બનાવી છીએ, તો આવી રીતે આમ કંઈક બનાવવાના આમ. ચાર, પાંચ, છ, સાત, આવી રીતે આમ સાત દોડા કરવાના અને એને અહીંથી આપણે કટ મારવું પડે. ત્યારબાદ આપણે આમાં સાત ગાંઠો વાળવાની, એટલે આપણો દોરો બની જશે. પછી આપણે એને હળદરવાળા પાણીમાં ડૂબવવાનો છે. તો આપણે હજી એક બનાવવાનો છે ને, ભેગા ભેગા આપણે પહેલાં બનાવી લઈ, પછી આપણે ગાંઠું મારશું. આપણા દોરા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે ને સુરતી જો હળદરમાં બોરે છે અને અહીંયા માયું ને બંસી બે જોવા આવ્યું છે. અહીંયા ડીમ્પુ બેઠી છે, એને મહેંદી કરી છે ને એટલે એને રાંધવાની રજા છે એટલે બેઠી છે. અને આમાં જમન જો આમ, અને આ શ્રુતિ. હા શ્રુતિ, લાવ નકો હું કરું.
ના.
તો હાલ તું બનાવ. એમ બનાવવાનું એ એમ ના હોય.
આમ હોય, આમ હોય, લોકો બગડી જાય આખું.
લાવ.
બંગડી બંગડી ઉપર ચડાવી લીધું હે તો ચાલુ તો હે તઈ. તો મમ્મીએ જો બંગડી બંગડી ચડાવી લીધી હે દોરા બનાવવા. હાલો મેગી મેગી
મેગી નો કહેવાય,
મેગી કહેવાય.
મેગી નથી, આ દોરા હે આપડા.
મેગી મારી મેગી ખાવી મને નો ભાવે. મને મેગી નો ભાવે.
તો જો આપણા દોરા બની ગયા હે હળદર વાળા અને આપણે આ રીતના આમ છૂટા છૂટા આમ આમ ફૂકવવાના હે, એટલે હવાર થાય ને તો સરસ મજાના સુકાઈ જાય.
મેગી વાળા. નવી સ્ટાઈલમાં ખબર મમ્મી હુકવે હે.
સુરતી પછી આ ખાવાની મેગી ને શ્રુતિ?
નાળે ના, આપણે મેગી નો ખવાય, મેગી નો ખવાય, મેગી નો ખાવતું. માયું મેગી ખાવાની હે.
ખાઈ જાઓ સવારે બાંધશો હું પણ
હમ.
આ ખાઈ જાઓ અટાણે સવારે બાંધશો હું.
માં શ્રુતિબેન કે કે મેગી હે, એટલે આપણે એમ થાય મેગી શ્રુતિબેન ખાવાના હે.
મેગી નો ખવાય. ખવાય નો ખવાય. તારે ખાઈ તો લઈ લે. ખવાય. મને નથી ભાવતું.
હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો? તો જો આજે વીર પહલી છે અને શ્રુતિ જો દોરો બાંધે છે લાલાને. જો કાનાને દોરો બાંધી દીધો. અને ગણપતિ દાદા છે એને પણ દોરો બાંધશે અને જમનભાઈને દોરો બાંધવાનો છે હજી.
જમન.
હા જમન જો, તો જો જમનભાઈને દોરો બાંધી દે વીર પહલીનો. જો જો જમનને કેટલા દોરા બંધાઈ ગયા છે કા જમન?
દોરો બંધાઈ ગયો. રક્ષાબંધનને તો વાર છે. ક્યાં ક્યાં વીર પહલી ઉજવાય છે અમને કમેન્ટમાં જણાવજો.
તો આજે મારે જો ઘરે ફઈની આવ્યા હે તો નેહાન બધા આવ્યા હે તો
તો નેહાએ જો જમણને દોરો બાંધ્યો, પણ ત્યારે આમ કામ કરતા હતા ને વિડીયો ઉતરવાનો ભૂલાઈ ગયો. અને હવે જમન ને મેરુ બે જો અહીં રમે હે. ડિમ્પલે દોરા બાંધી ગઈ હે જમનને, વનિતા પણ બાંધી ગઈ હે.
બાંધી ગઈ.
નથી આવી તો હવે આવશે જોઈ. આમ જો જમન દેખાડતો, વનિતા બાંધી ગઈ કા?
હા.
વનિતા અને નેહા અને શ્રુતિ અને બધા બાંધ્યા. ને મેરુ જો ગેમ રમે હે, મેરુ એ દોરા બાંધ્યા હે. અને આ નેહાન મમ્મી ગયા હે મોટા ભાઈને ઘરે દોરા બાંધવા, હમણાં આવશે. શ્રુતિન પપ્પાને તો બંધાઈ ગયા કા શ્રુતિ? તો આપણે કામકાજ કરી નવરા થઈ ગયા હે ને આપણે પડા વારવાના હે, પછી આપણે જાશું મારા મમ્મીને એને ઘરે દોરા બાંધવા, મારા ભાઈને ને એને. અને હવે પહેલાં ફટાફટ આપણે કામ કરી નાખી, ત્યારબાદ આપણે જાશું.